નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અત્યારે સુંથ સ્ટેટના મહારાજા સન્માન્ય જોરાવરસિંહ સાહેબ કો નમસ્કાર. કે આપણા આ બધી પહાડી ગણાય છે તે અરાવલ્લીની આ પહાડી એરિયા છે સંતરામપુરનો, એ બધો અરાવલ્લીનો પહાડી એરિયા છે. અને આ સુંથ સ્ટેટના મહારાજા આઝાદી પહેલાં એમણે અહીંયા આગળ સુથમાં રાજ કરેલું. 1900 ને લગભગ 46ની સાલ સુધી એમણે રાજ કરેલું. આઝાદી પહેલાં 1896થી 1946ના સમયગાળા દરમિયાન આ રાજા બહુ જ આમ લોક ઉપયોગી કાર્યો કર્યા. લોકોમાં એમણે બહુ જ આમ આત્મીયતા કેળવેલી અને એમનું નામ આજે ઇતિહાસના પાના ઉપર અમર છે. મૂળમાં આ પરમાર વંશ છે જે ઈસવીસન પૂર્વે આ સુંથરાજ 1255 ને આસપાસ આ સુંથ સ્ટેટ, સુંથરાજ અહીંયા આગળ પરમાર વંશ આ બધું રાજ સંભાળેલું એમ કહેવાય છે. અહીંયા આગળ આ રાજા એટલા બધા મહાન હતા કે આજે લોકજીભે એમના ગુણગાન આમ જનતા ગાઈ રહી છે. મારા સ્વર્ગસ્થ પરદાદા પારગી બલજીભાઈ લાલજીભાઈ અને આ રાજા બંને ખાસ મિત્રો હતા, એટલે મને આજે એમને એમનો ફોટો જોઈ અને બહુ જ એ લાગ્યું કે એમના વિશે બે શબ્દ હું ના બોલું તો હું નગણો કહેવો, કારણ કે મારા પરદાદા સ્વર્ગસ્થ બલજીભાઈ લાલજીભાઈ પારગી ભંડારાવાળા જે આમના રાજમાં બગલો તરીકે ઓળખાતા હતા, બગલો તરીકે. અને કહેવાય છે કે એમણે આ માથા પરથી પાઘડી ઉતારી અને એમના ચરણોમાં મૂકેલી, આ રાજાના ચરણોમાં એ સમયે. અને અમારા ગામની શાળાની સ્થાપના આમણે કરેલી, એટલે આ રાજાને સત સત નમન. અહીંયા આગળ છે આપણે ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે. આ મંદિરે અમારા સંતરામપુર શહેરના, સંતરામપુર નગરના અને તમામ વિસ્તારના ભાઈઓ બહેનો અહીંયા આગળ આ મંદિર આવે છે, દર્શન કરે છે. નવરાત્રી આગળ મેળો ભરાય છે સંતરામપુર અને સોઠ પ્રજાએ આ અહીંયા મેળાની શરૂઆત કરેલી છે. મેળો 9 દિવસ ગરબા બી અહીંયા આગળ થાય છે અને આખો મેળાના રૂપમાં નવરાત્રિના માહોલ અહીંયા આગળ જામે છે. મેળાના રૂપમાં નવરાત્રિનો માહોલ જામે છે. અને અમારી બહેન બેટીઓ અત્યારે નાના મોટા તહેવારો ચાલી રહ્યા છે તો આ વિસ્તારમાં અહીંયા આગળ આવે છે. સંતરામપુર શહેરની બધી દુકાનો અહીંયા આગળ લાગે છે. આ પહાડ છે અને ઉપર પેલું કોલું છે મોટું, અહીંયા આગળ કહેવાય છે અહીંથી અને ઉપર છેક સુધી પેલું કોલું છે, ઉપર કોઈ ખાસ જતું નથી. પહેલાં કંઈક આવન જવન ચાલતી હશે એમના રાજમાં. અને ઉપર હવામહેલ છે, પેલો હવામહેલ બતાવજો. આ આગળ પેલો હવામહેલ છે, અમે ઘણી વાર ગયા છે. ઉપર વન ભોજન કરવા માટે ડોડા ફેંકી અને ઉપર ખાતા અને છેક ઉપર ટોચ ઉપર બી ત્યારે અમે જતા અને આવતા હતા. અને અહીંયા નીચે સંતરામપુરની પીટીસી કોલેજ ચાલતી હતી એ વખતે. અહીંયા પીટીસી કોલેજ સરકારી અધ્યાપન મંદિર અહીંયા નીચે ચાલતો હતો. હવામહેલની નીચે અત્યારે નહીં ચાલતું, પરંતુ અહીંયા આ રમણીય સ્થળ છે. આ સામે છે અમારા સુખના, અમારા સમાજ પૈકીના અમારા હરિજન ભાઈઓના ઘરો છે. એ શુભ પ્રસંગ હોય, સારા નરસા પ્રસંગ હોય, અમારી આત્મીયતા કેળવે છે અને બધા અમે હળી મળી અને ભેગા જ રહીએ છીએ. કોઈ દિવસ એ આગળ લડાઈ ઝઘડા કરતે બી જોયા નથી. એ અહીંની ખાસ ખાસિયત છે ભાઈ. અને સામે આપણે જોઈએ છીએ એ આ ચિબોટા નદી છે, એનો પ્રવાહ અહીંયા આગળ ધોધમાર વહતો હોય છે. અને સામે પેલો થાંભલો જોવા મળે છે, આ થાંભલો, અને એની બાજુમાં જ કહેવાય છે કે આ છત્રી હતી. જે રાજાશાહી રાજ આવ્યું ઈસવીસન 1255 પૂર્વે, કે આખા વિસ્તારની અંદર નાના મોટા દેશી રજવાડાઓ હતા, દેશી રાજાઓ પૈકી અમુક અમુક ભીલ રાજાઓ હતા. આ એરિયામાં કોઈક ભીલ રાજા હશે લોકજીભે, ખાસ આપણી પાસે દસ્તાવેજી પુરાવો નથી, પણ પેલી પગોર રાજાની છત્રી હતી એવા છોકરા બી કહે છે. છોરા બતાવજે આ બધા, આ છોરા બી છત્રી દેખેલી છોરો તમે? હા, આ છોરે પણ છત્રી જોયેલી છે. આ છત્રી પડી ગઈ છે હવે નેસ્તાબૂદ. અરે પેલો ડુંગરની ટોચ ઉપર મંદિર આવેલું છે. કોઈ કઈ સંત મહાત્મા રહેતા હતા. આમ ખેંચીને બતાવજે ભાઈ, ખેંચીને બતાવજે. આ પેલો ડુંગરની ટોચ ઉપર કોઈક સંત મહાત્મા રહેતા હતા અને ઉપર રામ જેવું ક્યાંક લખેલું છે ને, કઈ કે લખેલું છે શ્રીરામ, તે રામ લખેલું છે શબ્દ, અને ત્યાં પગલા છે એવું કે છે. આપણે ગયા નથી, જવાની ઈચ્છા છે, પણ એક ભાઈએ મને કીધું કે સાહેબ એકલા એકલા તમે જતા નહીં એમ, બે માણસો જજો, બે કે ત્રણ માણસો એમ. એટલે એક દિવસ મારે ઉપર જવાનો વિચાર છે. આ સંતને મારી લગભગ આટલી ઉંમરમાં ઉપર નથી જોવા મળ્યું, એટલે એક દિવસ મારે જવાની ઈચ્છા છે. પછી અહીંથી આગળ જઈએ એટલે અરે વળાંકમાં માના પારગીનો શીરો આવેલો છે. અહીંયા આગળ દર વર્ષે દેવ દિવાળીના દાડે અહીંયા આગળ બધા ખેડાપાના, અત્યારે હમણાં શાંત થઈ ગયા, સ્વર્ગવાસી થઈ ગયા VM Pargi સાહેબ, એ આવતા હતા. એમની સાથે બધા ઘણા બધા માણસો, અમે બી ગયેલા છીએ. પરંતુ આ વળાંકમાં જ એક આપનું સ્વાગત છે, welcome એવો પણ લખેલું છે. ત્યાં આગળ એ માના પારગી જે તે સમયે દગા ફટકાથી મરાઈ ગયા કે હણાઈ ગયા એ તો ભગવાન જાણે, પણ એમનો શીરો આવેલો છે. એમ આગળ જઈએ એટલે તળાવ છે અને એક સારામાં સારા અત્યારે જોવાલાયક છે જોરાવર પેલેસ નામે એક હોટલ બનેલી છે. આખા રાજ્યના, અન્ય રાજ્યના સારામાં સારા માણસો આવે છે અને ત્યાં આગળ બેસે છે, બે ઘડી આનંદ કરે છે. અને સામે ઘડી છે નીચે છે આપણે પીંડા તલાવડી ગામ છે, પીંડા તલાવડી, અને એની બાજુઓ બધી નવી આબાદી એટલે કે નવી વસાહત છે. એ નવી વસાહત અમુક નાની ચારના છે, અમુક બુઘરના છે અને અમુક કળધરાના માણસો આવેલા છે, ત્યાં આગળ વસેલા છે. ડામોર છે, પરમાર બી છે અને બીજા અન્ય સમાજના ભાઈઓ છે. ત્યાં ખેડાપાવાળાનો ભાઈ ભટ્ટો બી ચાલે છે સારો એવો, એ પણ મેં જોયો છે. સામે આ જંગલ વિસ્તાર છે, એ જંગલ ખાતા અંતર્ગત સમાવિષ્ટ છે. અહીંયા આગળ પાણીનો એ છે દરો છે નીચે બહુ ઊંડો છે અને પાણીની અવિરત પ્રવાહ. અહીંયા લગભગ અલ્પ માત્રામાં પાણી ઉનાળામાં ખૂટે છે, નહીં તો અહીંયા પાણી રહે જ છે. આ રીતે આ એક આ કુદરતી વાતાવરણ છે ફરવા ફરવા માટેનું. સંધ્યા સમયે ફરવા ફરવા માટેનું કુદરતી વાતાવરણ છે. અત્યારે બહુ મજા આવે છે. સંતરામપુર નગરના વેપારીઓ, નાના મોટા બાળકો આખો દિવસ કામ ધંધો કરે, થાક્યા પાક્યા અને થોડી વાર અડધો કલાક કે કલાક આનંદ લેવા માટે આવા બાળકો આવતા હોય છે. આ બાળકો ઉભા રહો લાઈનમાં, આ બાળકો આનંદ લેતા હોય છે અને બે ઘડી બધે શાંતિથી વાતો કરતો. કેમ પણ છે તું પેલા 10મા તું કામ ભણે છે? 12મા તું? 10મા તું? પહેલા 12મા તું? છઠ્ઠા ધોરણ ભણે છે. અલગ અલગ ધોરણોમાં વિદ્યાર્થીઓ અમારા ભણી રહ્યા છે. એમને પણ અમે આશીર્વાદ આલીએ છીએ, ખૂબ ભણો, ખૂબ મહેનત ભણો, મહેનત કરો, IPS થાઓ, IAS થાઓ, ક્લાસ 1 થાઓ અને અધિકારી થાઓ. ભવિષ્યમાં આખું આ તમારું સુંથ છે, સંતરામપુર છે, આ વિસ્તાર તમારે જ સાચવવાનો છે મારા ભાઈઓ. એટલે ભણજો. તારું શું નામ છે? આશીષભાઈ. તારું નામ? યશ. ઓહો, આશીષ અને યશ. તારું? હે? અમિત. હા, આશીષ, યશ અને અમિત. તારું? રોહિત કુમાર. હા હા હા, આશીષ, યશ, અમિત, રોહિત. તારું? હે? ઓહો, ગણેશ. અમારા ગણેશભાઈ છે, ગજાનન ગણપતિ, બરાબર છે ના નામ સાથે એમનું નામ પડેલું છે, એટલે તો પડે ગણેશ જેવું જ મહાન કાર્ય કરજે જગતની અંદર, તારા મા બાપનું નામ અમર કરે, આપણો ઇતિહાસ ઉજાગર કરે એવી તને શુભેચ્છા, શુભકામના. બધા બાળકો તમે ખૂબ જ ભણો યાર, એમ ખૂબ જ મહેનત કરો. મારી તમને એ જ વિનંતી, તમે ઇતિહાસ જાણો તમારો પોતાનો મા બાપનો. તારા દાદીનું શું નામ છે? હે? દીકીબેન. તારા દાદીનું નામ? સરસ સરસ. તારા દાદીનું નામ? ગોરીબેન. સરસ. તારા દાદીનું નામ? હે? ગોરીબેન. તારા દાદીનું? સવિતાબેન. સરસ. આ છોકરાઓ ખરેખર એમને ધન્યવાદ છે કે એમના દાદીનું નામ જાણે છે. આ છોકરાઓને એમનું અભિનંદન આપું છું કે એમના દાદીનું નામ જાણે છે. ઘણા ખરા છોકરાઓ છે ને ભાઈ, દાદીનું નામ જાણતા નથી, એટલે એમના મા બાપ એમને સારી કેળવણી આપી રહ્યા છે. એટલે તમે સારામાં સારી કેળવણી પ્રાપ્ત કરો અને ઇતિહાસ ભણશો ને. હાથ લાંબો કરો, હાથ લાંબો કરો. બોલો બધા, આમ આમ સીધો. અમે બોલો, અમારા મા બાપનો, દાદા દાદીનો સાચે સાચો વંશ અને વારસો અને તેમનો ઇતિહાસ જાણીશું. મા બાપનું કીધેલું કામ 100% કરીશું. ખૂબ ભણીશું, ખૂબ ભણીશું, મહાન થઈશું એવી આજે બે હાથ જોડો બધા. ભુવનેશ્વરી માતાના સાનિધ્યમાં દ્રઢ પ્રતિજ્ઞા લઈએ છીએ. ખૂબ મહેનત કરીશું, ખૂબ આગળ વધીશું એવી આજે ભગવાનને પ્રાર્થના છે. જોહાર, જોહાર, જય જોહાર.